આજ તો સાહેબ કોઈ ના આયા હોત તો મજા આવી હોત.
આજ તો ને કેવું પિન પિન મારો ને.
તો પિંડા ચકવા જવો તો થોડી ચાલે ને.
આજ તો ચાલે.
સાહેબ બીજા ના આયા હોત તો મજા આવી હોત. ધમાલ કરો, મસ્તી કરો, ઈ કઈ કરો, મજા આની હતી આજ તો. સાહેબ જે કસ્તી સાહેબ થઈ ગયો હોત તો મજા આવે.
મજા જ આવત ને.
સાહેબ ની પ્રાર્થના કરી કે વસ્તુ થઈ ગઈ.
પ્રાર્થના કર્યા.
આજ તો માર ભાઈએ માર્યો પણ મને જગ્યા જબર મળી હતી હતાવાની આજ તો. કોઈ આવતું તો નથી ને આજનો ભાવા દે.
પણ નાડો લઈને આવ્યો, પિંટો વધારે બોલે ને તો પાલો પડો શેખ નહીં. તું તો આ હાથે રહ્યો રે બાર ને ગઈ શું કરે છે?
મને તો આજ માર ભાઈએ માર્યો પણ મજા આવી ગયો હતાવાની.
હતાવાની ના બારે નીકળ્યું છે બાપ ને મારથી પડી જશે તો.
મને તો થાવ તો ભણવા આજ.
ઈ તો આપણે પ્લાન બનાવ્યો હતું બારે તો આય સાહેબ બી શો માર્યો.
શું પ્લાન બનાવ્યો?
સાહેબ ના આજ તો મજા આવે.
હુआ ને તો આજ આખે ને હાલ ને આજ તો મારો.
હા, નેહાલની માર મજા આવી જાય, બસ તું અમારે તું વસમાં આવી જાય.
હા હેડો.
અરે વાહ, હરીફાઈ
અરે વાહ, આજ તો સાહેબ આયા નહીં, મજા આવી જાય.
સાહેબ આયા ખુરશી નવરી પડી છે, આજ તો મજા આવી રહી છે બાર.
મજા આવી જાય.
મજા આવી
મજા આવી જાય.
મજા
મજા આવી ગઈ.
મજા આવી જશે.
મજા આવી જાય છે. અરે પણ પલટો પડ્યો.
સાહેબ ના મજા આવી.
ક્યાં સાહેબ, મજા આવી ગઈ.
આ ડબલા ડબલા ના લે ડબલા પિંટ હમણાં તારી ચોટલી લેવાની પિંટ
અરે ડબલા ડબલો ડબલા પડતો નથી.
તારી ચોટલી કાપેલી ઉડી બી તો કોઈ ને.
મોજોરી
લે પણ માર ચોટલી.
અરે ચકુલા ચકુલા ચકુલા, અરે ચકુલા ભીંડાની ચોટલી કાપા.
ઉભો રે ટોપાલો
લે પણ
લે
માર માર
ડબલા ડબલા.
એ પકડે મોલી ના
એ બાકો, એ ચૂપ. કોઈ બોલવાનું? સાહેબ આયા, ગુડ મોર્નિંગ બીજું નહીં બોલવાનું?
Good morning sir. Morning sir.
હવે બોલવાનું.
ભૂલી ગયા.
ઓલા કેમ નથી આવ્યો?
કોણ
બોલ્યો તો પાગલ.
પાગલ તો મને તો લાગે એવડી ઠંડી હુકણી હતી એટલે ના આવે.
જવાબ બેઠો.
ઠંડી ઉકળી નથી. સારું તો સારું કરો, હમણાં આવશે એ તો.
અને પ્રાર્થના કરવાની.
હા, પ્રાર્થના કરવાની. ઓલો ડભો આવે તારે પછી.
હા, ડબલા ઠંડી હુકાશે તો આવશે.
આપણા હોટલ તો હતા પ્રાર્થના કર.
આજ તો નેહારમાં સાહેબ ને ભલે પાર્ટી છોડીને ના આવું ને તો મારું નામ ડોન ને.
સાહેબ કમી નો.
ઇંગ્લિશ ના આવડતો હોય શેર બોલે છે. મેં આઈ કમિંગ સર બોલતી નહીં શીખશો.
સોરી સોરી સાહેબ.
બેસી જા, ચાલ.
હે
એ છોકરા ધમકીઓ ના બોલ્યા.
સાહેબ, ખબર નથી આપણું નામ ડોન.
ડોન તો તારા ઘરે, અહીંયા સ્કૂલ છે. ચલો બાળકો, હવે પ્રાર્થના ચાલુ કરો. એ ડોન, પ્રાર્થના ચાલુ કર.
એવડી શું આવે?
તો તું શું કરવા આવે છે?
હું તો ડોનગીરી કરવા.
ડોનગીરી તો ઘરે કરાય.
ચલો પ્રાર્થના ચાલુ કરીએ.
આ સંપલ ઉતાર ને હમારી બે. અરે પણ મારા ઉપર ક્યાં નાખે છે?
સાહેબ તમે જ કીધું કે સંપલ ઉતાર.
હવે ઉતારવાનું કીધું તો મારા ઉપર નાખવાનું નતું કીધું. પ્રાર્થના ચાલુ કરો.
જીવ હથેળી પર મૂકી દીધો તારા રે ભરોસે.
એ આ પ્રાર્થના ગાવાની છે. આ જીવ હાથેલી ઉપર છે મૂકી દીધો.
તો સાહેબ પ્રાર્થના જ છે ને.
એ શાને પ્રાર્થના છે?
તો સાહેબ જેવી પ્રાર્થના.
તું રહેવા દે હવે, આ ગાશે તું ગા.
હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, તારા ને બાળકો આવજો.
અરે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, તારા ને બાળકો આવજો.
ચલો બાળકો, હવે હાજરી તમારી પૂરી લઉં. પિન્ટો આવ્યો છે?
જય હિન્દ.
રભો,
જૈન સર.
રભો, ડોન
જય હિન્દ.
આયો સાહેબ, આયો.
આયો? આ ડોન આયો રેડી તો. ચલો બાળકો, હવે કાલે તમને શું લેસન આપ્યું હતું મેં?
તો આજે દઉં
ટુકડો બગડો હાલો તો.
લસ્યું નથી.
મહેનત નથી. મહેનત નથી.
જે લેસન ના લખ્યો હોય ઊભા થઈ જાઓ.
ચલો.
એટલે તમે ત્રણમાંથી લેસન નથી લઈને આયા?
ના સાહેબ. સાહેબ કાલે લાઈટ નથી.
તો તમે લાઈટ નથી તો લાઈટ ને લેસન નહીં, શું દાડે શું કરતા હતા?
દાડે સાહેબ ભણવા આવ્યા હતા.
તો 5 વાગ્યા પછી શું કરતા હતા?
5 વાગે પછી તમે રમવા જતા આવીએ અમારે છે તમે સાહેબ આવો તો મજા આવે રમવાની.
એટલે ક્યાં રમવા ગયા હતા? હું આવું રમવા?
હોય
મારે એટલું બધું કોમ હોય, હું રમવા આવું? તમને ભણાવવા આવું? ઘરે જઈને કોમ હોય.
ના
એને ચૂપ છૂટી લઈ.
એ લેસન તો લેવાની, ચોટલી કાપીને લેવી છે.
સાહેબ મેં તો લાઈટ.
મારે એવું જેટલું કોમ હોય, તમને 5 વાગ્યા સુધી ડ્યુટી હોય, પછી 5 વાગે તમારી બેન અહીંયા ઘરે મને વાહન ધોરાવે, પોતા કરાવે, એ ના હોય. ચૂપ, મેં કે તમને વાહન ધોરાવા લઈ જઈશ.
ઈ આપણને આવડે.
તારે ડોન, તારે શું બનવાનું છે?
સાહેબ, છે તે ઘરને કરવાની.
તો ભણવા કેમ આવો તો ખેતી જ કરો કે.
સાહેબ, આ તો પૂરું કરે.
હા, તારે શું બનવાનું છે?
પૂતલા ઉપાડવાના.
બોદલા તો ભણવા કેમ આવો તમે? કોઈ વધુ કરવાનું હોય તો.
સાહેબ, એકલા બગડે લખલો.
એ તારે શું બનવાનું છે?
એ મારે લેસન પૂરું છે.
તાર પૂરું તારે બનવાનું શું છે?
પોલીસ બનવાનું છે કે પોલીસ બનવાનું છે.
આ તો તું રેડી રહેશે. તારે શું બનવાનું છે?
પર્સનાલિટી જોઈ લ્યો.
તું તો ના કઈ ડોન જ બનવાનો છે, મને ઠા છે.
તકો
તારું નામ જ મારે પાડવું પડશે બીજું.
બપારી બપારી વાત કહેતો એક મિનિટમાં.
ના ના ના, સુપારી નથી હાલવી, સુપારી હાલવી છે.
એ જ ને, શાહરુખ ની બાકી આપણાથી કેમ મર્ડર થાય?
પણ એમ ક્યાં કર
સાહેબ, વધારે બોલતા નહીં તો મને કરશે.
મારો તો ખરાબ છે.
પોલીસ વાળા નહીં આવે.
હોય ચિંતા, તાર મમ્મી પપ્પાની સાઈન લેવાનું કીધું તો લઈ
હા સાહેબ. ના સાહેબ.
જેમ તો તાર મમ્મી પપ્પાને બોલાવતા.
સાહેબ, ઘરે જઈ તો હવે ઘરે જઈ પાછળ આવતો તો હું.
તો તમે ભણી રહ્યા, તારા મમ્મી પપ્પાના કાલ ઘરે જ આવવું પડશે.
આવજો સાહેબ. ચા પાણી બીજું કેટલી જાતું?
ચા હું નહીં પીતો.
કોફી પીઓ?
સાહેબ ને બોલાય ખાલી એની વાટી બસ હા, ખાલી બોલાય એક પબ્લિક નહીં જાય છે,
ના, કોફી.
ના,
શું કે છે ડોન?
કોઈ નહીં સાહેબ, વાત કરો.
વાતો કરે છે. એટલે તું શું એ ડબલાનું કરે છે?
સાહેબ, ઉઠી નાખવું પડે, ઢોલકી છે અમારા.
ઢોલકી પ્રાર્થના ઢોલકી તો પ્રાર્થના ભૂલે છે એની કલાક છે.
પ્રાર્થનાની
હવે તો બે ની રિસર્ચ કરવા માંડી છે.
સાહેબ ઉભી પડી દે.
તો તમારે મેલાતી નથી હમી?
હું તમે સાહેબ વગાડી બી કે ફોડી નાખે તો.
હા તો ઠીક. ચલો એ ડોન, એકડે બોલવા ઉભો થા. એમ હરખી રીતે ઉભો રહે ને, આદત પાડીને ઉભો રહે તો શું થાય?
આપણાથી ના થાય. બોલો, શું બોલવું છે?
એકડે બોલ
કેટલા સુધી
10 સુધી.
સાહેબ કહો તો છે ને એકડી આવડે, મન ક્યાંથી આવડે સાહેબ?
મો તને
તમે
તો પણ મારે બધું બોલાઈ શીખડાવવાનું, તો તમે શીખો છો શું? ભણવા કેમ આવો છો?
1 4 6.
બે બે જઈ જા.
સાહેબ ભૂખ લાગી થઈ ગઈ
તમે આમને આમ ડોન જ બનવાના છો નક્કી.
એ તો કીધું જ ખરી.
સાહેબ, લાગે ખાઈ ન થાય છે.
આ મૂછો આવ્યો છે નક્કી. બોલ આગળ.
8 10.
બસ પતી ગયું.
સાહેબ 10 હું ભણું તો 10 સુધી જ આવડે ને.
હા, 10 સુધી ભણ્યા તો એલા એકડે બોલ.
માફ માફ ન્યાય મને.
તો ખાઈ દો બધા, ભૂમા માપની લાગી, ભૂખ લાગી છે, બોલે છે.
સાહેબ ડબ્બા ઉભો કરે ને મારા કરતા ફૂલ આવડે
ડભા એકડે બોલ.
એકડે એકો, તગડે ત્રણો.
આ મારા બેટા સ્કૂલમાં ભણવા આવે છે કે ખાલી ખાવા જ આવે છે? એકડે એક તગડે ત્રણો, તો પછી બે ચઈ ગયા ખાઈ જવાના.
લાગે. સરકાર નું બધું લૂંટવા આયા
સરકારનો ને સાહેબ ની માં ફરવા આયા છે. પિંટા તું ઉભો થા, એકડે બોલ.
1, 4, 6, 8, 10.
આ બધા ડોન ની વાજી છે ને, બધા ડોન જેવા જ ભણશે. બધાને એકડે એકડી આવડતી જ નથી. 10 સુધી એકડી આવડતી નથી, પછી 8 વર્ષથી અહીંયા જ રહો કે તમે ક્યાં આગળ વધો? હજી 8 વર્ષથી તો પેલા ને પેલા બેઠા છો, આગળ તો વધતા જ નથી.
બસ આપણે ખાલી સોપારી લેતો હિસાબ શીખી દો, આપણે ગેંગ બનાવો અલગ.
હા હા,
છે. હું હમણાં થોડો ભણવા મળ્યો લાગે છે.
ઓલા સાહેબ ની જમીન ના પડે.
તો પોલીસ નહીં બને ને કે ડોન નો દાવા હાથનો સિક્યોરિટી બની ખાલી ધોવા માટે.
આ મને તો આવડા પિંટુડે બગાડ્યો મારે.
પિંટુડે બગાડ્યો પ્રો.
એને બે મારે થોડા હું એના થોડા પેશી.
બસ એ જ કર્યું છે, હતાવા વાળી રાખો છો આ ડોન ની વાજે. તો ડોન વાજી હવે હથવારો કરી ના તો એકલા ને આવવાનું. ચલો તમને એક પ્રશ્ન પૂછું, ડફા તને જ પૂછું, રાવણ ને કણે માર્યો તો?
સાહેબ પૂછો. સાહેબ હું તો મને તો ખબર નહીં, હું ભણવાન તો આવ્યો. ડોન ને ખબર કરી, ડોન નું નક્કી ના કરે, હું તો પૂરી નાખ્યો.
એ રાવણ હતો. એ ડોન નીચે ઓકાત છે કે રાવણ ને મારી નાખે?
ડોન નું નક્કી નહીં વડે માણસ બોલે મારી નાખ્યો તો.
એ ડોન આ કહે છે રાવણ ને તે માર્યો તો?
સાહેબ રાવણ ને માર્યા તો તમારો જન્મ નતો થયો.
તો આ ડોન આ કેમ કે છે કે ડોને માર્યો તો?
મને શું ખબર છે?
તો રાવણ ને કણે માર્યો તો? રાવણ
ખબર નથી સાહેબ. મોય ઠા રાખવા આવું બધે જી.
તો તમે આવો છો સ્કૂલમાં શું લેવા? પિંટા
હા
દરિયા છે, નારિયેળી છે, તો એ ઈયા તો નારિયેળી તોડવા કે કેમ જાય?
હા સાહેબ, સડાઈ ગઈ.
તો અહીંયા સળંગ દરિયા વસે કે કેમ ઊભી કરી તું?
સાહેબ, ઊભી કરે આવજે.
તો અહીંયા દરિયા વસે સળંગ તારો બા ઊભી કરવા જઈ છે?
તો શું સાહેબ, દરિયા વસે દરિયા વગર કોણ તારો બાપ ઉભો કરવા ગયો તો અહીંયા?
ડોન, તને એક પ્રશ્ન પૂછ્યો તો સાચે સાચો જવાબ આપજે એનો.
બોલો સાહેબ. પૂછો.
આપણે રાષ્ટ્ર ફૂલ કયું છે?
સાહેબ, ધતુરાનું.
તતુરાનું નહીં, કમળનું ફૂલ કહેવાય.
તો સાહેબ, રાખો તમારા કમળનું ફૂલ, મારે તો ધતુરાનું જ છે.
તો સાચું બોલ કે સાચું સાચું બોલતો નથી.
સાહેબ, મને માર્યો એમ? મને હું તો ગોમમાં રહેવું નથી કેતો એને.
મારા આ ડોને તો મને ના છોડ્યો, મને પણ મારીને જતો રહ્યો. આ મારે આના ગામમાં રહેવું જ નથી. આજથી રાજીનામું આલવું છે. ચલો ભાઈ ઘરે.